બનાસકાંઠા દિયોદરમાં ભારે પવન અને વરસાદને લઈને વીજ પોલ ધરાશયી, તો આમલીવાડા કાચા મકાનમાં કાચા વિસ્તારમાં રાત્રિ દરમિયાન વીજ પોલ જમીનદોસ્ત. વીજ પોલ સાથે જીવતા વીજ વાયર તૂટી પડતા મોટી જાનહાનિ ટળી, તો વહેલી સવારે સોસાયટીના રહીશને વીજ વાયરનો ઝાટકો આવ્યો હોવાનું સામે આવ્યું. સોસાયટીના લોકોએ દિયોદર યુજીવીસીએલને જાણ કરવા છતાં તંત્ર નિષ્ક્રિયતા, ત્યારે યુજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી. સોસાયટીના રહીશોએ વીજપોલ અને વીજ વાયરોને દૂર કરવા કરી માંગ, તો વીજપોલ દુર્ઘટનાથી સોસાયટીના રહીશોને કોઈ નુકસાન કે જાનહાનિ થશે તો કોણ જવાબદાર, એવા રહીશોના આક્ષેપ.
એ 4 વાગે મારે નીકળ્યો એટલે તાપલો પડ્યો, તો મારે જાદરુમાં કેવી રીતે જવું? ઘરાડા વાયર પડ્યા છે, તો હવે મારે શું કરવું? આ કોઈ સાંભળતું નથી, કોઈ અમારો કોઈ જવાબ લેવા નથી આવતું, કોઈ ગામમાંથી કોઈ કાર્યવાહી આવતા નથી. તો હવે અમારે કરવું શું? અમે ક્યાં જાય તાર છે? તો અમારા છોકરાનું શું થશે? અમારા છોકરા મરી જાય એનું કોણ જવાબદાર? તો હવે અમારે શું કરવું? ઓ આ જાદરું માથે પડ્યો તો અમે બધા મરી જોત. રાવલ શોભાભાઈ જીવાભાઈ, મારી વિનંતી છે કે કરો કરો.
ના ધોબલો 2 વાગે પડ્યો હોય અને વહેલા ઉઠ્યો ત્યારે હેને ડાયરેક્ટ હેને વાયર થોડો આખો કરવા ગયો, એમાં હેને અર્થીને આવ્યો છે. એટલે અર્થીને આવે અને આવું ને આવું રહે તો માણસ બહાર બચે નહીં, બરોબર? અને નાના નાના છોકરા બહાર રમે છે, એટલે આનું કરવાનું શું હોય? અને વિદ્યુત બોર્ડમાં ગયા તો વિદ્યુત બોર્ડમાં કોઈ જવાબ હરખો આપ્યો નહીં, બરોબર? કે અમે આવો છો આવો છો એમ કે કહેવા માગે છે એ રહ્યા.
આ બાબત લઈને
એટલે હું એમ કહેવા માગું છું કે હેને કે તાત્કાલિક આવીને આર્યો હમું કરી જાય અને બરોબર, અને ના હમું કરતા હોય તો અમે આગળ પછી એની કાર્યવાહી કરીએ.
શું નામ આપણું?
મારું નામ નરેશભાઈ ઓખાભાઈ રાવલ.